તેનો આજે આ કેસમાં શું રોલ હતો તે હજુ સુધી બહાર આવ્યું નથી. જેનો સાથે જે અન્ય ત્રણ બે આરોપી પકડાયા હતા તેનો શું રોલ હતો તે પણ હજી બાકી. આ આરોપી છે તેનો અગાઉ જે આઠ આરોપી પકડાયા હતા તેની સાથે તેનો શું રોલ છે. જેમ આ વાત કરવામાં આવે તો હજુ આજે જ જે છે નવનીત બાલધિયા છે, જે ફરિયાદી છે, તે નિવેદન નોંધવા માટે એસઆઈટી સમક્ષ તેને લાવવામાં આવ્યો હતો અને તેણે સતત ત્રણ કલાક સુધી તેની ધરપકડ કરી હતી. અને આજે મોડી રાત્રે દિનેશ ઉર્ફે દાદુભાઈ લોમાભાઈ સોલંકી, જે કોદિયા ગામનો વતની છે, તેની છે તે ધરપકડ છે એસઆઈટી દ્વારા. આઠ આરોપી ફર્ધર રિમાન્ડ દરમિયાન છે અન્ય આરોપીના જે નામ છે તે જે ડુંગળીના પડોળો ખુલતા હોય તેમ એક બાદ એક છે તે એસઆઈટી દ્વારા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અગાઉ પણ એસઆઈટીએ કાનાભાઈ શામળિયા, જે ગામ પાદરી ભમરનો વતની છે, તેની ધરપકડ પંદર તારીખના રોજ કરી હતી. ત્યારબાદ સોળ તારીખના રોજ સંજય બેચરભાઈ આરોપીની છે તે એસઆઈટી દ્વારા હવે ધરપકડ કરી લેવામાં આવી છે. બગદાણા નજીક જ આવેલું એક જે કોદિયા ગામ છે ત્યાંનો વ્યક્તિ છે. હજુ થોડા દિવસ પહેલા જ એસઆઈટી દ્વારા છે તે તળાજા પંથક અગિયારમાં આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યાર સુધીમાં ટોટલ અગિયાર આરોપીની ધરપકડ કરી છે. તેમાં નાજુ કામળિયા, રાજુ ભમર, આતુ ભમર, વિરેન્દ્ર કંપકજ મેર, વીરુ શેડા તેમજ કાના કામળિયા, સંજય ચાવડા તેમજ અગિયારમો આરોપી છે જે દિનેશ ઉર્ફે દાદુભાઈ લોમાભાઈ સોલંકી, જે કોદિયા ગામનો વ્યક્તિ છે, તેની હવે ધરપકડ કરી લેવામાં આવી છે. આમ એક બાદ એક જેમ ડુંગળીના પડોળો ખુલતા હોય તેમ એસઆઈટી પણ આવી છે. જ્યારે મહુવા ખાતે જે મહુવાના જે સરપંચોનું છે તે સંમેલન નીકળ્યું હતું, તેઓએ કહ્યું હતું કે જો ત્રણ દિવસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભાજપમાંથી મોટા પ્રમાણમાં છે તે રાજીનામા પડી દેવામાં આવશે તેવી વાત કરી હતી. તે પણ.